બોલો ભગવાન જગન્નાથ કી જય. આજના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રા અષાઢ સુદ બીજના દિવસે વિરમગામની પાવન ભૂમિ ઉપર નીકળશે ને આ રથયાત્રા બહુ લાંબી થશે. આ રથયાત્રાનો સમય સવારનો છે, સવારે લગભગ સાડા દસ વાગે નીકળશે ને આ રથયાત્રાની અંદરમાં ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી, માતા બલભદ્રજી ને વિરમગામના રાજમાર્ગ ઉપર રામબેલ મંદિરથી નીકળશે રથયાત્રા ને વિરમગામના પાવન રાજમાર્ગ ઉપર ને વિરમગામમાં જે રૂટ છે પરંપરાનો, જે આજે તેતાલીસમી રથયાત્રા છે. આ તેતાલીસ રથયાત્રાની અંદરમાં જે રથ ભગવાનનો નીકળશે એની અંદરમાં ત્રણ મૂર્તિ રહેશે, ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી, માતા બલભદ્રજી ને રાજમાર્ગની અંદર ને જે જૂનો રૂટ છે રામમેલ મંદિરથી નીકળશે, નાના ભાટવાડા, અહીંયાથી મહાજનના ડેલા પાસેથી લવાર કોળ, સુતાર ફરીનો ચોક, જૂના અંબાજી માતાનું મંદિર, અહીંયાથી Ahmedabad district bank, mercantile bank પાસેથી નાના પરકોટા ને રામજી મંદિરમાં અહીંયા ભગવાનની આરતી થશે. અહીંયાથી ગોલવાડી દરવાજા પાસે રથયાત્રા નીકળશે ને રથયાત્રામાં અહીંયા ઠક્કર સમાજની વાડી છે, અહીંયા ભગવાન વિશ્રામ કરશે ને અહીંયાથી આગળ બસ સ્ટેશને જશે. બસ સ્ટેશને આપણે ગીતા રેસ્ટોરન્ટ, અહીંયા ભગવાન પણ વિશ્રામ કરશે બે મિનિટ ને અહીંયાથી આગળ જશે રેલવે સ્ટેશન, અહીંયાથી ભરવાડી દરવાજા, મિલ રોડ, ભરવાડી દરવાજા, પછી પાંચકલામાં જશે. પાંચકલામાંથી જામા મસ્જિદ પાસેથી બોરડી બજાર થઈ પછી ભાણીબાના ગોખલો ને આની બાજુ મુનસર રોડ, મુનસર રોડથી થઈ રામમેલ મંદિરે આ રથયાત્રા ઓછામાં ઓછું લગભગ સવારથી નીકળશે તો સાંજે સાત વાગે પરેંજ અહીંયા આવશે મંદિરે. ને આ રથયાત્રાની અંદરમાં મગનો પ્રસાદ છે, જાંબુ છે, કાકડી છે. આની અંદરમાં બધા વાલા હરિભક્તો બધી પ્રકારના બધી સમાજના ગામડાથી માંડીને વિરમગામને આજુબાજુના ગામડાને મારું ભાવભર્યું નિમંત્રણ છે. આપ બધા રથયાત્રામાં સામેલ થજો ને ઠાકોરજીનો પ્રસાદ પણ લેજો. સવારે પ્રસાદની વ્યવસ્થા છે, સાંજે પણ પ્રસાદની વ્યવસ્થા છે. તો વાલા હરિભક્તો બધાએ પધારજો. કેમ કે રથયાત્રાની અંદરમાં ભગવાન એ વર્ષની અંદર ત્રણસો ને પાસઠ દિવસનો એક વર્ષ લાંબુ હોય, એની અંદર એક એવો દિવસ છે કે ત્રણસો ને ચોસઠ દિવસ ભગવાનના આપણે દર્શન કરવી છીએ. એક દિવસ એવો છે કે ભગવાન રથયાત્રામાંથી નજર ક્રિયા નજર ક્રિયા કરવા બહાર નીકળે છે ને બધા વાલા હરિભક્તોને દર્શન ભગવાન આપવા નીકળે છે કે બધાએ કે મારા હરિ મારા સેવકો, મારા ભક્તો કેવા છે, એને કેવું ગામની પરિસ્થિતિ છે, ભગવાન સ્વયં નિર્ણય કરવા ભગવાન નીકળે છે. તો આ વાલા હરિ હરિભક્તોને બધાને કોઈ નાત કે જાત કંઈ નથી ને આપ આમાં આપ ખાસ બધાએ પધારજો કે આની અંદરમાં બધાય મોમેડિયન ભાઈઓ પણ સ્વાગત કરે છે, હિન્દુ ભાઈઓ સ્વાગત કરે છે. એ ઉપરાંત બધા પર્વત આ બધી જગ્યાએ પરબ ચાલતી હોય છે. બધા કોઈ જાંબુનો પ્રસાદ વેચતા હોય, કોઈ મગનો પ્રસાદ વેચતા હોય, કોઈ ચણાનો પણ પ્રસાદ બનાવે છે અને શરબત પણ આપતા હોય છે. મને તો એવું લાગે કે ઠંડા પીણા પણ બહુ સારી રીતે ગામની અંદરમાં આ આયોજન ચાલે. અત્યારે બધી તડામાર તૈયારી ચાલે. અત્યારે મગની ને જાંબુની આ બધા મગની બધા પ્રસાદની તૈયારી ચાલે છે. એ ઉપરાંત ભગવાનને શૃંગારની પણ તૈયારી ચાલે છે. પાછળ રથયાત્રા, રથનો ભગવાનનો રથ શણગારવામાં આવે છે સારી રીતે. તો આ બધા જે જોવા હોય પણ અહીંયા રથયાત્રા રામમહેલ મંદિરે પધારે ને રથયાત્રા જોવા પધારે ને રથયાત્રાની તૈયારી ચાલે એ પણ જોવા પધારે. તો મારું ભાવભર્યું નિમંત્રણ છે. આપ બધાને મારી નમ્ર અપીલ છે કે આપ અવશ્ય રામમહેલ મંદિરમાં પધારજો. કેમ કે આ મંદિર બહુ ઐતિહાસિક મંદિર છે. આ મંદિર ઓછામાં ઓછું સાડા ચારસો વર્ષ જૂની મૂર્તિ છે, જે ભગવાન ઠાકોરજીની મૂર્તિ છે. રણછોડજી, તિકમજી, લક્ષ્મીજી, એ સાડા ચારસો વર્ષ જૂની મૂર્તિ છે. તો આ મંદિરની અંદરમાં બધા દર્શન કરવા દરરોજ આવવું જોઈએ ને આપ પધારશો મને એવી મારી લાગણી છે કે આપ બધા આની અંદરમાં ખાસ પધારજો ને આ રથયાત્રા ભવ્યથી ભવ્ય રથયાત્રા નીકળવી જોઈએ. ને આ રથયાત્રાની અંદરમાં સાધુ સંતોના અખાડા આવશે, આ અખાડાની અંદર સાધુ આવશે. પછી આપણે આજુબાજુના ઠેઠ અમદાવાદથી મોહનદાસજી મહારાજ છે, પછી રાજધાની આપણે અહીંયાથી પણ પધારશે, ગાંધીનગરથી પધારશે, આજુબાજુના સંતો બધા બધા અહીંયા પધારશે. એટલે આપણે બાજુમાં ગામ છે અહીંયાથી પણ બધા સંતો પધારશે, સોખલીથી ગુરુકુળમાંથી પણ સંત પધારશે, પછી કમીજલાથી જાનકીદાસજી મહારાજ પધારશે. આજુબાજુમાં બીજા પણ સંતો ખૂબ આવશે તો સંતોના દર્શન થાય. કેમ કે બળે ભાગ્ય માનુષતન પાવા, સુરદુર્લભ સબ ગ્રંથન ગાવા, સાધન ધામ મોક્ષ કરતાઈ. ભગવાનની કૃપા હોય તો સંતોની કૃપા સંતોની કૃપા આપણા પર એમનો આશીર્વાદ પણ મળે ને ભગવાનના આશીર્વાદ તો ખૂબ છે જ આપણા ગામ ઉપર. કેમ કે વિરમગામની અંદર ખૂબ સારી રીતે અત્યારે કાર્ય ચાલે છે ને વિરમગામ જિલ્લો બને એવી ભગવાને જગન્નાથજી ભગવાને પ્રાર્થના કરવી કે આપણા ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ એમની ખૂબ મહેનત છે, એની ખૂબ પરિશ્રમ કરે છે રાત દિવસ ને આ વિરમગામ જિલ્લો બને એવી ભગવાનને હું પ્રાર્થના કરું ને ભગવાન આની અંદર હાર્દિકભાઈને ખૂબ શક્તિ આપે, ખૂબ બળ આપે, ખૂબ એને આગળ વધે એવી મારી ભગવાનને, રણછોડરાયજીને, જગન્નાથ ભગવાનજીને પ્રાર્થના છે. ને આ વિશેષમાં કે આની અંદરમાં રથયાત્રાની અંદરમાં આ બધાને મારું નિમંત્રણ, ભાવભર્યું નિમંત્રણ છે. તો આ રથયાત્રાની અંદર આપ બધા સામેલ થજો. ને આની અંદરમાં ભજન મંડળીઓ છે, પછી રાસ મંડળીઓ પણ છે, બહેનો ખૂબ સારી રીતે ગરબા પણ ગાશે. ને અમારા રથ ખેંચ છે ભરવાડ સમાજ, ભરવાડ સમાજના દીકરાઓ, બેન દીકરીઓ આની અંદરમાં રથયાત્રામાં ખૂબ સારી રીતે એમના ભજન કરશે ને ભગવાનના ગીતો ગાશે, ભગવાનના ગરબા લેશે. આ બધું આ બહેનો દીકરીઓ ને બહાર બહારના ગામડાથી બધા માતાઓ પણ આમાંની અંદરમાં સામેલ થશે. આ ઉપરાંત આ બધાને હરિભક્તોને મારું નિમંત્રણ છે. એ ઉપરાંત આજે પ્રચાર કરે છે, આવો મોટો પ્રચાર, મીડિયાને પણ ધન્યવાદ આપવા પડે કે મીડિયા ખૂબ આ આજે કોઈ બી પ્રસંગ હોય મીડિયા એની જાહેરાત ખૂબ કરે છે. તો આપ જુઓ બધાય કે આજે કુંભ મેળો ગયો, કુંભ મેળો ગયો આપણે પ્રયાગરાજની અંદરમાં, મીડિયાના માધ્યમથી આજે આખા ભારતની અંદરમાં ખૂબ સારી રીતે કુંભ મેળો થયો. એની અંદરમાં સનાતન સનાતની બધાએ આની અંદર ભાગ લીધો ને આજે ઇતિહાસ રચી ગયો કે કુંભ મેળો આવો કોઈ વર્ષે થયો જ નહીં. વર્ષોથી મેં લગભગ પચાસ વર્ષથી જોઉં કે આવો કુંભ મેળો થયો જ નથી આ ભારત દેશની અંદર. આખા વિશ્વની અંદરમાં મોટામાં મોટો કુંભ મેળો ગણાય તો પ્રયાગરાજનો ગંગા જમના સરસ્વતીની તટ ઉપર આ કુંભ મેળો. આપણો પણ ખાલસા હતો, આપણા ખાલસાની અંદરમાં શ્રી રામમહેલ મંદિર જગદીશધામ ખાલસા, એની પણ ખૂબ સેવા ચાલી. એમને પણ એક મહિનો સીધું અમે ખૂબ લોકોની સેવા કરી ને લોકોએ ખૂબ સેવા આપી એ ખરી. અહીંયા ખૂબ પરિસ્થિતિ ઓલી હતી, ભીડ થતી હતી, પણ ખૂબ શાંતિથી લોકો રહ્યા ને ખૂબ સહકાર આપ્યો. એ બદલ હું પણ એમનો પણ આભાર માનું છું કે હરિભક્તો બધા આવ્યા. ને એ ઉપરાંત અમારા ભારતના ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી જોગીજીએ ખૂબ આયોજન સારું કર્યું અને જોગીજી લગભગ છ મહિનાથી અમને તૈયારી ચાલતા હતા કે અવારનવાર મિટિંગોમાં જતા હતા, આવતા હતા, પણ એમને જોયું કે એમને ખૂબ મહેનત કરી અને કુંભ મેળાને આગામી પણ કુંભ મેળો નાસિકનો આવવાનો છે, એની પણ અત્યારથી તૈયારી ચાલુ છે. એના પછી આવશે ઉજ્જૈનનો કુંભ મેળો, એની અંદર કુંભ મેળાની પણ એ પણ અત્યારથી ચાલુ થાય કે અહીંયા એરપોર્ટ બનવાનું છે, નાસિકમાં પણ એરપોર્ટ આવવા જવા માટે એરપોર્ટ બને છે. તો આ કુંભ મેળાની અંદરમાં બધા અવશ્ય આવજો ને ખાસ કરી તો રથયાત્રાની અંદર આપ બધાને મારું ભાવભર્યું નિમંત્રણ છે અને હરિભક્તો બધા પધારે ને ભગવાનના ખૂબ ગુણ ગાય. કેમ કે આપણે ભગવાન, એમ કેમ કે ભગવાને આપણાને જન્મ આપ્યો છે ને આપણાને સારા કાર્ય કરવા માટે ભગવાને આપણને જન્મ આપ્યો છે ને તો ભગવાનના કાર્યની અંદર આપણે ખૂબ ભાગ લેવો જોઈએ ને સારા કાર્ય કરવા જોઈએ એવી ભગવાનને મારી પ્રાર્થનાને આપ સમાજને મારી નમ્ર અપીલ કે આપ રથયાત્રામાં ખૂબ અને વેપારી વેપારી ભાઈઓ ખાબ રથ રથયાત્રામાં જોડાય. કેમ કે રથયાત્રાની અંદરમાં વેપારી ભાઈ બહુ ઓછા જોડાય છે. તો મારી નમ્ર અપીલ છે વેપારી ભાઈઓને દુકાન બંધ કરીને પણ રથયાત્રામાં, કેમ કે આપણો આ ધર્મ છે, હવ હવના ધર્મની અંદર બહુ સામેલ રહેતા હોય તો આપણે આપણા ધર્મની અંદર આપણા ભગવાનને સારી રીતે રથયાત્રા નીકળે અને રથયાત્રાની અંદરમાં બધાએ ખાસ આવવાનું મારું ભાવભર્યું નિમંત્રણ છે. એટલું જ કહીને મારી વાણીને વિરામ. બોલો રણછોડ રાય કી જય, જગન્નાથ ભગવાન કી. કે ઇતિહાસમાં છે કે જગન્નાથના ભાત જગત પસારે હાથ. આપણે એવું લીધું કે જગન્નાથના મરસ જગન્નાથનો મગનો પ્રસાદ જગત પસારે હાથ. આટલું જ કહીને મારી વાણીને વિરામ. બોલો રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, હર હર મહાદેવ હર.